Shree Raj Saree આજે યુનિક સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખાદી કોટનમાં ટેભા વર્કનું કામ છે, એકદમ મસ્ત કામ છે. આપણે એક પીસ ઓપન કરી જોઈશું અને કલર બધા ઇંગ્લિશ કલરમાં રહેવાની છે. મસ્ત સાડી છે. આપણે જોઈશું એક પીસ ઓપન કરી. આપણે પિંક કલર આપણે ખોલશું. એનો પલ્લુ બહુ મસ્ત આવે, એકદમ છૂટા પલ્લુ સાડી પહેરી હોય તો મસ્ત લાગે એવી સાડી છે. તમે પલ્લુ જોઈ શકો છો. જો, પલ્લુ બહુ મસ્ત સાડીનો છે અને બધું ટેભા વર્કનું કામ છે અને ડિઝાઇન પણ મસ્ત છે. બધું ફિનિશિંગ બહુ મસ્ત છે સાડીમાં. તમે જોઈ શકો છો, એનો પલ્લુ છે. આખી સાડી પણ મસ્ત છે. આપણે ઓપન કરીને જોશું. જો, નીચેની બોર્ડર અને આખી સાડીમાં છૂટી છૂટી આ બુટ્ટાનું અને પ્રિન્ટ વર્ક આ બધુંનું કામ આવશે સાડીમાં, આખી સાડીમાં. અને સાડી આપણે એકદમ વ્યવસ્થિત ને હેવી લાગે. જોઈ શકો છો તમે, ઠેક લગીને એવી રીતના આવશે અને બ્લાઉઝ એનું સિમ્પલ આવશે. સાડી આખી એવી વર્કમાં છે એટલે આપણે બ્લાઉઝ થોડુંક સિમ્પલ રાખેલું, એટલે લુક આવે સાડી પહેરાતા. આપણે આપણે બધી એની પેટર્ન જોઈશું. બધી અલગ અલગ પેટર્ન આવશે અને બધું વર્ક બધું અલગ અલગ આવશે. મસ્ત બધી પેટર્નો છે. કોઈ પણ તમને કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર મોકલશો એટલે તમને બધી માહિતી મળી જશે. તમે જોઈ શકો છો, બધી મસ્ત સાડી છે. બધાનું વર્ક એ મસ્ત છે અને પેટર્ન બહુ ફાઇન છે. બધી અલગ અલગ પેટર્નમાં છે. વન પીસની આઈટમ રહેવાની છે. એકદમ મસ્ત પહેરી હોય ને એકદમ મસ્ત લાગે, પાર્ટી લુક લાગે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત સાડી છે બધી. અને કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. આ રીતે અમારા શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.